હેલો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ રહ્યા છો આજે મેં બનાવ્યા છે ઘરે દાળ પકવાન. તો મેં કેવી રીતે બનાવ્યા છે એ તમારે આખો વિડીયો જોવો પડશે. તો બધાની પહેલાં આપણે જે પ્રમાણે ઘરમાં દાળ પકવાન જેટલા બનાવવાના છે એ પ્રમાણે આપણે દાળ લેવાની છે. ચણાની દાળ એ માપ પોતપોતાની રીતે લેવાનું હોય છે, ઘરમાં જેટલા સભ્યો હોય એ પ્રમાણે. તો મેં અહીંયા એક વાટકો એક દાળ લીધી છે. અમારા 3 જણાને દાળ પકવાન થઈ જાય એટલા માટે મેં એક વાટકો દાળ લીધી હતી અને એને હવે ધોઈ અને પછી એમાં પાણી નાખી અને મારે છે ને એને 2 કલાક પલાળવાનું હોય છે. તમારી પાસે ટાઈમ ના હોય તો તમે અડધી કલાક પણ પલાળી શકો. પલાળવાનો મિનિંગ એ હોય છે કે ફટાફટથી કુકરમાં એની સીટી થઈ જાય એટલે આપણે પલાળવા મૂકી દીધું. જોયું તો મસ્ત મસ્ત એકદમ દાળ મસ્ત ફૂલી ગઈ છે. એટલે હવે એને કુકરમાં બાફવામાં ઝડપ થશે. એટલે પછી મેં ફટાફટથી કુકરમાં પાણી અને પાણીમાં નિમક અને હળદર થોડીક નાખવાની હોય છે એટલે સરસ કલર પકડાય. એટલે આપણે નિમક અને હળદર નાખી અને સરસ મજાની દાળને બાફવા મૂકી દઈએ. અને દાળને બાફવાનું છે એકદમ ધીમો ગેસ રાખીને, જેથી એકદમ મેંદાની જેમ લોંદો ન થઈ જાય. અને આને આપણે દાળ ભાતની દાળ જેવું નથી બનાવવાનું, દાળ દેખાય એવી રીતના બાફવાની છે. તો તમારે એ ખાસ ધ્યાન રાખવાનું હોય છે આમાં, આ દાળમાં. તો પછી જો મેં પાણી નાખી અને પછી કુકરને સરસ રીતે પેક કરી દીધું અને પછી મેં ગેસને છે ને ધીમો કરી નાખ્યો છે. અને જો એના વઘાર માટે મેં અહીંયા બધું લીંબુ, ધાણાભાજી, મિરચી બધું તૈયાર કર્યું છે. તો એનો વઘાર કરવા માટે તો જો સરસ મજાની દાળ બફાઈ ગઈ છે એકદમ સરસ રીતે. હવે આનો વઘાર કરવાનો છે અને એના માટે મેં લીધું છે ઘી. મોસ્ટલી દાળ પકવાનનો વઘાર કરવા માટે ઘીનો ઉપયોગ કરવામાં આવે છે. તો મેં લીધું હતું ઘી અને હવે મેં લીધું છે મિરચી અને લીમડો. આમાં ટમેટું નાખી શકાય, પણ મારે ઘરમાં ટમેટું મારા દીકરાને ભાવતું નથી એટલે મેં ટમેટું નાખ્યું નથી. તેલ આ ઘી આવી જાય અને ઘી ન ગમતું હોય તો તેલ પણ મુકાય, પણ ઘીનો ટેસ્ટ સરસ આવે. એટલે જીરું ને થોડુંક રાઈને નાખી અને ફટાફટ લીમડો અને મિરચી નાખી અને એને થોડીક વાર ચચડાવીને પછી દાળ છે ને એની અંદર નાખી દેવાની અને એને ઉકળવા દેવાનું.
એકદમ રીતે સરસ રીતે ઉકળી જશે એટલે ઘટ પણ થઈ જશે અને એકદમ મસ્ત દેખાવ પણ સરસ આવશે. તો જો આપણે સરસ મજાની દાળ વઘાર કર્યો છે. આમાં એક જ માત્ર ખામી છે ટમેટાની અને હિંગ નથી નાખી, કારણ કે હિંગ પણ હું નથી નાખતી, ટમેટું પણ નથી ઓમને ભાવતું ને હિંગ મારે ભગવાનને ધરવું હોય એટલે હિંગ પણ મેં નથી નાખી. તમે નાખી શકો છો. પછી ટેસ્ટ માટે સૂકું મરચું નાખી શકો છો. અને એમાં જોતા મસાલા બધા લીંબુથી લઈને ખાંડ, લીંબુ અને ગરમ મસાલો એવું બધું જ એડ કરવાનું હોય છે. જો મેં ખાંડ પણ નાખી દીધી છે, થોડોક ટેસ્ટ આવે. અને દાળ પકવાન માટે ઓલરેડી મારે ચટણી તૈયાર જ છે. એક છે ખાટી ચટણી અને એક છે ખજૂરની ગળી ચટણી. અને સાથે સાથે પકવાન પણ મારે આગલે દિવસે બની ગયા હતા, એટલે એ પણ મારે સરસ ડબરો ભરેલો જ છે, એટલે એ મેં અત્યારે નથી બનાવ્યા. તમારે લોકોને તાત્કાલિક પરિયાણ થયું હોય તો તમારે મેંદાનો લોટની અંદર જીરુંને તીખાને નાખી અને તમારે પકવાન બનાવવાના હોય છે નિમકને નાખીને. અને એની અંદર ઘઉંનો લોટ નાખવો હોય તો પણ તમારે પકવાનમાં નાખી શકો. તો જો આવા મસ્ત મસ્ત પકવાન થાય. તો આપણે ઓલરેડી બની ગયા હતા. હવે આને આપણે સરસ મજાનો ભૂકો કરી અને એમાં આ દાળ નાખવાની છે. અને જો તમારે પકવાન ન હોય બનાવેલા તો એ તમારે તે દિવસે જ બનાવી લેવાના અને બનાવવા ઇઝી છે ને નકરા મેંદાના જ હોય આમ તો, પણ મેંદાના ન રાખો અને એમાં થોડો ઘઉંનો એડ કરો ને તો પણ ચાલે. તો આમાં મેં જો લીલી ચટણી નાખી છે અને સાથે સાથે જો આ ગળી ખજૂરની ચટણી છે એ પણ નાખી છે. આમાં દાડમના દાણા પણ નાખી શકાય. મેં ઝીણી સેવ નાખી છે અને આમાં ડુંગળી પણ નાખી શકાય. તો મારે દાડમ પણ નહોતા, અચાનક ઓમે કીધું એટલે, અને ડુંગળી મારે ભગવાનને ધરવું હતું એટલે નથી. તો જો કેવા મસ્ત થઈ ગયા દાળ પકવાન.